હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે શ્રાવણ મહિનાની તૈયારી છે, તો શ્રાવણથી દિવાળી સુધી આપણે તહેવારો રહેવાના છે અને તહેવારોમાં સૌથી વધારે વસ્તુ વપરાય છે પૂજા સામગ્રી, પૂજા આઇટમ્સ. તો જે લોકોને નવો ધંધો શરૂ કરવો હોય, કાં તો કોઈ ધંધો હોય ને આ ટાઈપનો માલ લાવવો હોય ને અમદાવાદમાંથી કોઈ સારા મેન્યુફેક્ચરર જોડેથી માલ ખરીદી કરવો હોય સસ્તા ભાવે, તો આજનો વિડીયો તમારા માટે સ્પેશિયલી રહેવાનો છે. કારણ કે આજે આપણે તમને અમદાવાદની એક એવી ફેક્ટરીની મુલાકાત કરાવવાના છીએ જ્યાં તમને ચુંદડી, આસન અને પૂજા આઇટમનું મેન્યુફેક્ચરિંગ થાય છે. આમના ત્યાંથી તમે ડાયરેક્ટ માલ ખરીદી કરી શકો છો, એટલે તમને રેટ એકદમ ઓછો પડવાનો છે. તો કંપનીનું ઇન્ટ્રોડક્શન આપી દઉં. અત્યારે આપણે આવી ગયા છીએ. કંપનીનું નામ છે crowd niks, જે આ બધી જ પ્રોડક્ટ પૂજા આઇટમના મેન્યુફેક્ચરર છે. પહેલાં એમની આખી ફેક્ટરી બતાવીએ છીએ, પૂરી પ્રોડક્ટ તમને આ વિડીયોમાં બતાવવાના છીએ ભાવ સાથે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો જો તમે પણ આ ટાઈપનો બિઝનેસ કરવા માંગતા હોય તો વિડીયો જોતા રહેજો, કોઈ બીજાને કરવો હોય તો વિડીયો શેર કરી દેજો અને આ ટાઈપના બિઝનેસવાળા વિડીયો લાવતા રહીએ એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ છીએ આપણે કંપનીમાં અને પૂરી માહિતી તમને આપી દઈએ છીએ. આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ crowd niks કંપનીની અંદર. આ એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અહીંયા આસન અને ચુંદડી બંને મેન્યુફેક્ચરિંગ થાય છે. તો પહેલાં તમને પૂરું અહીંયાનું ઇન્ટ્રોડક્શન આપી દઈએ, પ્રોડક્ટ બી બતાવીએ છીએ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી જયભાઈ, મજામાં?
કેમ છો ભાઈ? એકદમ
તો આપણા જે નવા વ્યુઅર છે એમને એકવાર ઇન્ટ્રોડક્શન આપી દો, આપણે કંપની શું શું કામ કરે છે ને અહીંયા શું મેન્યુફેક્ચરિંગ થાય છે.
જી. તો પહેલા તો ક્રાઉડનિક્સમાં તમારું સ્વાગત છે.
યસ,
આના પહેલાનો વિડીયો તમારો ખૂબ સરસ ચાલ્યો. ઘણા બધા ગુજરાતમાંથી આપણે નવા કસ્ટમર બન્યા છે કે ઘણા બધા લોકોની ઓપોર્ચ્યુનિટી મળી છે નવા બિઝનેસ સ્ટાર્ટ કરવાની.
બરાબર.
તો આ આપણું આસન અને ચુંદરીનું મેન્યુફેક્ચરિંગ છે. એ આપણે આસન અને ચુંદરી બનાવીએ છીએ.
ઓકે,
ઓકે, તો આ રીતે આપણે આસનમાં લેસ હોય છે અને લગાડીએ છીએ અને પ્રોપર પીસ રેડી કરીએ છીએ.
યસ, તો જોઈ લો તમને.
પછી આ રીતને કંઈક એનું ફાઇનલ લુક આવે છે. આ વેલ્વેટના મટીરિયલમાં રહેશે કે પ્રોપર ફિનિશિંગ સાથે કામ થયેલું છે.
ઓકે, યસ,
અને પછી આ રીતના ડઝન ડઝન પેકિંગ થશે, 12 નંગના પેકેટ થશે એક પેકેટમાં, એટલે 12 નંગ આવશે એક પેકેટમાં.
હા, ઓકે, બરાબર. જેમાં આપણા સાઇઝ કેટલાથી શરૂઆત થઈ જશે?
સાઇઝની વાત કરીએ તો સૌથી નાની 3 બાય 4 રેક્ટેન્ગ્યુલરમાં, 3 4, 4 6, 6 8 થી લઈને 36 બાય 54 સુધી મળી જાય છે.
3 બાય 4થી. ઓકે, બરાબર. મેક્સિમમ કેટલા સુધી?
અને ચોકીની વાત કરીએ, આ રીતની ચોકીની વાત કરીએ સ્ક્વેર સાઇઝની, તો 5 બાય 5 થી લઈને 40 બાય 40 સુધીના મોટા મોટા જે આસન આવે છે આ રીતના, એ બી તમને અહીંયા મળી રહેશે.
મેક્સિમમ કેટલા સુધી જશે સાઇઝ? બરાબર. ઓકે, બિગ સાઇઝના આસન બી મળી જશે, બરાબર.
હા, આ તો જેમ કે એવરેજ સાઇઝ છે, આની સૌથી મોટી સાઇઝ 40 બાય 40 બી તમને મળી રહેશે.
બરાબર. હવે જો તમારે મેન્યુફેક્ચરર જોડેથી સીધા ખરીદી કરવી હોય તો એકવાર થોડું તમે કદાચ જો આઈડિયા આપી શકો, આપણે કેટલાથી શરૂઆત થઈ જશે એવું કંઈ?
તો આપણે બધી પ્રોડક્ટ આઈડિયા નહીં આપી શકીએ, બટ આસનની વાત કરીએ આપણે તો 1.5 રૂપિયા પીસથી આપણે શરૂ થઈ જાય છે.
ઓકે, તો 1.5 રૂપિયા પીસથી શરૂ થઈ જાય છે.
હા
નંબર તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશું, કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકો છો.
જી.
આગળની પ્રોસેસ તમને બતાવી છે.
પછી આપણે આ બાજુ થઈએ તો અહીંયા ચુંદરીનું કામ ચાલે છે.
સૌથી પહેલા યુનિટ આખો પૂરો બતાવી દઈએ. ઓકે.
આ રીતની જે મોટી મોટી 1 મીટર 2 મીટરની જે ચુંદરી આવે છે અહીંયા એ બને છે.
બરાબર.
આમાં બી તમને અલગ અલગ કલર્સ બધા મળી જશે. પિંક છે, રાની છે.
ઓકે, ચુંદડીમાં આપણે સાઈઝ કેટલાથી શરૂઆત થતી છે?
ઓકે, ચુંદરીમાં આપણે 1/24 સૌથી નાની સાઈઝ આવે છે 1/24.
બરાબર.
પછી લઈને લઈને આવે 1 મીટર 2 મીટર સુધીની મોટી મોટી જે ચુંદરી આવે છે એ બી આપણે રાખીએ છીએ જી.
બરાબર.
અને એમાં જો પ્રાઇસની વાત કરીએ આપણે તો અહીંયા આપણે 20 રૂપિયા ડઝન, 1.60-70 રૂપિયા પીસથી થાય છે.
હા, ચુંદડીમાં. બરાબર, ચુંદડીમાં.
હા
તો જોઈ લો, આખો એમનો યુનિટ છે. અહીંયા પેકિંગનું કામ ચાલે છે. અહીંયા બધું જે મેન્યુફેક્ચરિંગ કામ તમને લગભગ ટોટલી બતાવી દીધું છે.
હા, અને આ જે બધા પીસ છે આસનના એ હવે એકદમ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
ઓકે.
આવી રીતે પ્રોપર 12 12 નંગના પેકિંગમાં આપણે રાખેલા છે અને આ હવે એક્સપોર્ટ થવા માટે રેડી થઈ ગઈ, એટલે માલ સપ્લાય થવા માટે રેડી થઈ ગયો.
બરાબર, બરાબર. ટૂંકમાં અહીંયા માલ રેડી થશે એટલે આમના ગોડાઉનમાં સ્ટોર થશે અને ગોડાઉનથી પછી તમે જે ઓર્ડર જે કસ્ટમરનો હશે તે ત્યાંથી ડિસ્પેચ થઈ જશે, બરાબર.
હા, અને આપણે અહીંયા આ રીતની જે નાની મોટી જે ચુંદરીઓ આવે છે એ બી બનાવીએ છીએ, તમે જોઈ શકો છો.
હવે ઓકે, બતાવી દો એ બી.
તમને ડિઝાઇન છે એકથી એક જોવા મળશે આ રીતના જે.
ઓકે, તો સ્ટોક તમને એની ટાઈમ ગમે તેટલો જુઓ એટલો મળી જશે, શું કેવું આપણે?
હા, સ્ટોક તમને એની ટાઈમ ગમે એટલો જોઈએ એટલો મળી જશે, કેમ કે આપણો પોતાનું જ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
બરાબર. હવે આના સિવાય આપણે બીજું શું શું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ? હવે ચુંદડીના જે સેમ્પલ છે, રેટ એ બધું તમને પાછળ બતાવીએ છીએ. આપણો બીજો કયો ડિપાર્ટમેન્ટ છે આપણે જોવાનો?
હવે આપણે પોશાકમાં લઈ જઈએ છીએ, તો પોશાકનું જે મેન્યુફેક્ચરિંગ થાય છે આપણે ત્યાં લઈ જઈએ છીએ.
હા, જેમાં શું શું થશે?
આપણે ગોપાલ ડ્રેસ, કાનાનીના જે વાઘા આવે છે, જે અત્યારે ફાસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે, એ બધે જ યુઝ થાય છે, હર ઘર હર મંદિરમાં યુઝ થાય છે.
હા, બરાબર. ઓકે.
પછી આપણે ત્યાં એલપી એટલે લહેંગા પટકા બને છે, જામા ડ્રેસ બને છે, હનુમાન ડ્રેસ બને છે, સાઈ, આરકે, આરડી, જેટલા બી પ્રકારના ડ્રેસ આવે છે ભગવાનના રિલેટેડ બધા આપણે ત્યાં બનાવીએ છીએ.
ઓકે. મતલબ હવે આપણા તહેવારોની સિઝન શરૂઆત થઈ ગઈ છે, તો આ બધી પ્રોડક્ટ એકદમ હાઈ સેલિંગ થવાની છે.
હા હા,
તો એ યુનિટમાં તમને લઈ જઈએ, બધી ત્યાંની પ્રોડક્ટ બતાવી દઈએ, પછી આપણે એમનું જે ગોડાઉન છે તમને બતાવી દઈએ, બરાબર. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચલો, સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ક્રાઉડ નિક્સના બીજા મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. અહીંયા વિહારભાઈ શું શું આપણે મેન્યુફેક્ચર થાય?
અહીંયા આપણે પોશાક મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
બરાબર.
જો આ આખું પોશાકનું રેડી થયેલા પીસ તમને દેખાડું છું, તમે જોઈ શકો છો.
ઓકે. પોશાકમાં જેમ કે આપણે ઓકે, જોઈ લો આ ક્વોન્ટિટી.
ઓકે, આ આખું અલગ અલગ, જેમ કે આ ગોપાલ ડ્રેસ છે, આ એલપી છે.
ઓકે, ક્વોન્ટિટી ખાલી તમે જોઈ શકો છો. આ બધું રેડી થયેલું એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ તમને બતાવવા એટલા માટે લાવ્યા છીએ કે તમને આઈડિયા આવી જાય કઈ રીતનું છે.
હા,
પાછળ આખો સેક્શન છે, તમને બતાવી દઈએ કઈ રીતે બધું કામ થાય છે.
આવી જાઓ.
બધું આવી જાઓ પાછળ જઈને બતાવી દઈએ.
તો આ બધા રેડી થયેલા પીસ છે, પ્રોપર 12 12 રંગના પેકિંગમાં આપણે કર્યા છે.
બરાબર.
સૌથી પહેલા તો આપણે ફેબ્રિક હોય છે કે એનું કટિંગ થાય છે, કટિંગ થઈને મશીન પર લાગે છે.
બરાબર. ઓકે, આપણે પેલી બાજુથી આવીએ જોતા જોતા, પેલી બાજુથી જોતા તો આવશે ને.
પછી હા ચાલો,
ઓકે ચલો, તો અહીંયાથી આપણું બધું રેડી થઈને આપણું જશે ત્યાં ગોડાઉનમાં.
હા ત્યાં સ્ટોકમાં જશે આપણે.
ઓકે ઓકે, ચલો આવી જાઓ અરુણ. સૌથી પહેલા આ બાજુ છે કટિંગ ડિપાર્ટમેન્ટ, હે ને?
હા,
બતાવી દો બધું.
સૌથી પહેલા તો સાઈઝ વાઇઝ કટિંગ થશે ફેબ્રિકની. ઓકે, કપડા સાઈઝ વાઇઝ, લેસ વાઇઝ અલગ અલગ રીતે કટિંગ થશે.
ઓકે ઓકે,
પછી એ બધું મશીન પર લાગશે.
બરાબર.
પછી આ રીતના એના પટ્ટા રેડી થશે. તમે ડિઝાઇન જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇનમાં પટ્ટા રેડી થશે અલગ અલગ કલરમાં.
ઓકે, બરાબર.
પછી આગળ વધીએ તો આ રીતે પેલા પટ્ટાનું કામ થશે. પટ્ટામાં આજુબાજુ બધે લેસ લાગશે.
લેસ, હા, તે બધું રેડી થઈ જશે પટ્ટામાં પ્રોપર.
હા, બધું રેડી થશે.
ઓકે,
ઓકે,
પછી અહીંયા જોઈ લો, આ પટ્ટા વ્યવસ્થિત રીતે બધા સેટ થાય છે, આ બધા અલગ અલગ કલર.
પછી આ રીતે એના ગોપાલ ડ્રેસ બનશે. તમે જોઈ શકો છો
ઓકે, આ રેડી છે એમ ને?
આ રીતના ગોપાલ ડ્રેસ રેડી થાય છે.
આ રેડી છે ગોપાલ ડ્રેસ, અહીંયા આનું કામ થાય, જોઈ લો.
હા, અહીંયા સીવણ કામ ચાલે છે એનું.
ઓકે.
તો તમે જોઈ શકો છો બધા જ મશીન આપણા જોડે 50+ મશીન છે, 50+ મેન્યુફેક્ચરિંગમાં મશીન છે. બધે જ આપણે બહેનો કામ કરે છે ને અલગ અલગ ડિઝાઇનના કામ ચાલે છે. અહીંયા ગોપાલ ડ્રેસ ચાલે છે, ત્યાં એલપી ચાલે છે, લહેંગા પટ્ટા ચાલે છે, રાધા, આરકે, આરડી, સાઈડ જેટલી ભગવાનના તમામ ડ્રેસ આવે છે અહીંયા બધાનું કામ ચાલે છે.
ઓકે, જેમ બરાબર. બરાબર. તો ટૂંકમાં બતાવવાની ગણતરી કેવી કે મેન્યુફેક્ચરિંગ પોતાનું છે એટલે તમને મિનિમમ રેટમાં મળી જાય.
હા હા
મેન્યુફેક્ચર જોડેથી લેશો તો વચ્ચેનું કમિશન બધું કટ થઈ જશે.
હા,
બરાબર. ચલો, હવે બીજું શું આ બાજુ બતાવતા?
બીજું તો તમે દેખાડ્યું, આ બાજુ બીજી ડિઝાઇન રેડી થાય છે, જોઈ શકો છો.
બરાબર, બરાબર છે. ઓકે.
આ પ્રોપર રેડી થઈ ગયા છે. પછી આ 12 12 પીસના પેકિંગમાં આપણે એને પેક કરીશું, સાઈઝ વાઇઝ અલગ અલગ.
ઓકે, બરાબર. અને પછી અહીંયાથી બધું 12 12 પીસના પેક થઈને એ આપણા ગોડાઉનમાં જતું રહેશે.
હા, જોઈ શકો તમે, એક પીસ રેડી થઈ ગયું છે.
જોઈ લો, આ રેડી પીસ છે, ફિનિશિંગ પ્રોપર જુઓ તમે ખાલી. તો હવે આ બધું તમને બંને મેન્યુફેક્ચરિંગ યુનિટ બતાવી દીધા છે. હવે આપણે જઈએ એમના સેલ્સ યુનિટમાં, સેલ્સ ડિપાર્ટમેન્ટમાં, ગોડાઉનમાં, ત્યાં જઈને બધી પ્રોડક્ટો બતાવી દઈએ.
જી હા, ઓકે ડન.
બરાબર, તો ચલો આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી તમને પ્રોડક્શન યુનિટ આખો બતાવી દીધો છે. હવે આપણે એમના સેલ્સ ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. અહીંયાથી એમનું ગોડાઉન છે. અહીંયા તમે જે બી ઓર્ડર કરશો એ બધો માલ અહીંયાથી ડિસ્પેચ થશે. કસ્ટમરનો અહીંયા માલ બધો પેકિંગ થયેલો છે, તમે જોઈ શકો છો. જે રીતે ઓર્ડર એ રીતે અહીંયાથી પેકિંગ થાય છે. અત્યારે આપણી જોડે ફરીથી વ્યાગભાઈ આવી ગયા છે. વ્યાગભાઈ, આપણું અહીંયાની સિસ્ટમ કઈ રીતની થોડું સમજાવો.
તો અત્યારે અહીંયા આપણે જેમ કે તમે પાછળ જોઈ શકો છો, ચુંદરી, એમ્બ્રોઇડરી, આસન અને માળાનો સ્ટોક રાખેલો છે.
બરાબર
તો આપણે વ્યુઅર્સને વધારે ટાઈમ વેસ્ટ કરતા સેમ્પલ જ દેખાડતા જઈએ.
બરાબર.
તો આ રીતને જેમ કે આ છોકરો કામ કરે છે, આ રીતને કસ્ટમરનો માલ ગણી ગણીને પેક થાય છે.
ઓકે.
અને આવી રીતે પ્રોપર પાર્સલમાં આના ઉપર હજી બે થેલી ચડશે, જેનાથી એને ડેમેજ કે કડાથી રોકશે અને પ્રોપર રીતે આવી રીતે માલ જાય છે આપણો.
ઓકે. બરાબર. તો ટૂંકમાં તમે જો અહીંયા નહીં આવવાનું, ઓર્ડર ઓનલાઈન કરશો તો બી તમારો માલ અહીંયા પ્રોપરલી પેક થઈ અને અહીંયાથી ડિસ્પેચ થઈ જશે.
અને આ આપણો, હા, તો આ આખું આખું ચુંદરીનું ડિપાર્ટમેન્ટ રહેશે. અહીંયા તમે ચુંદરીમાં અરાઉન્ડ 250 પ્લસ ડિઝાઇન જોવા મળી જશે, જે આપણે જેમ કે મેન્યુફેક્ચર આપણે દેખાડી હતી 4-5 ડિઝાઇન ખોલીને.
ઓકે, હા,
તો આ રીતની ડિઝાઇન રહેશે. સાઇઝની વાત કરીએ તો બી આપણે તમને કીધું હતું 1/24થી લઈને 1 મીટર 2 મીટર સુધીની મોટી મોટી બધી જ ચુંદરી મળી જશે તમને અલગ અલગ કલર્સમાં.
બરાબર. તો બરાબર, તો અહીંયા સાઇઝ વાઇઝ અલગ ડિવાઈડ કરવામાં આવે છે, જેથી ઓર્ડરમાં કોઈ ઇસ્યુ ના આવે એમ જોઈ લો.
હા,
આ મલ્ટી કલરમાં છે.
આ આખો ચુંદરીનો રહેશે. આમાં તમને ગોલી નેટ કહેવાય કે પછી સાગા મટીરિયલમાં કહેવાય કે પછી નેટ પ્રિન્ટમાં કહેવાય, ફોઇલ પ્રિન્ટમાં કહેવાય, તમામ મટીરિયલ અહીંયા તમને મળી રહેશે એ બધી જ સાઇઝમાં, એ બધા જ કલર્સમાં.
ઓકે, બરાબર. ઓકે.
તમે જોઈ શકો છો એકમાં 12 પીસનું પેકિંગ આવે છે પ્રોપર અને આવી રીતે ડિસ્પેચ થાય છે.
ઓકે, અહીંયા સેક્શન વાઇઝ અલગ અલગ કરેલું છે બધું પ્રોડક્ટ. આ બાજુ.
તો આ ચુંદરીનું થઈ ગયું. ઓકે, પછી આપણે એમ્બ્રોઇડરી આસનની તરફ વધીએ.
હા હા.
આસનમાં કંઈક આ રીતનું એમ્બ્રોઇડરી વર્ક આવે છે, તમે જોઈ શકો છો.
ઓકે
તમને એક પીસ ખોલીને દેખાડું.
ઓકે, ખોલીને બતાવજો. ઓકે, આ ટાઈપના આસન બી મળી જશે.
હા, આ તો મેં તમને નાની સાઈઝ દેખાડી અને આ તો જસ્ટ એક ડિઝાઇન છે. આમાં તમને કલર્સની વાત કરીએ તો યલો, રાની, ઓકે, પછી ઓરેન્જ છે, બધા ફાસ્ટ સેલિંગ કલર્સ મળી જશે એકદમ પ્રોપર ડિઝાઇન સાથે.
ઓકે ઓકે, બરાબર
અને આ આખો રહેશે જે એમ્બ્રોઇડરી આસનનો સ્ટોક રહેશે. આમાં તો નાની સાઈઝ, મોટી સાઈઝ,
બરાબર
તમામ સાઈઝ મળી રહેશે.
બરાબર. અહીંયા આવશો તો તમને જોવા મળી જશે. અહીંયા જો વિડીયોમાં બતાવીશું તો વિડીયો એક દિવસ આખો લાંબો થઈ જશે, એટલે અમે તમને સિલેક્ટેડ પ્રોડક્ટ ખાલી બતાવી રહ્યા છીએ.
હા,
ઓકે
પછી આગળ વધીએ આપણે માળા તરફ. આ રીતની જે મોતી માળા આવે છે,
ઓકે,
આમાં બી તમને નાનીથી લઈને મોટી સાઈઝ એક થી એક પ્રીમિયમ ડિઝાઇન સાથે તમને મળી રહેશે.
હા,
તમે એક ડિઝાઇન જોશો ને એક ડિઝાઇન પૂછશો અને આપણે આટલો સ્ટોક છે કે વાત જ ના કરો.
ઓકે ઓકે, બરાબર. માળામાં બી ઘણી બધી ડિઝાઇનો તમે જોઈ લો.
એટલે આ મોતી માલા થઈ ગયું. તમે આગળ આવશો તો અહીંયા આપણે આખું રિબન માલા, જયમાલા એનો સ્ટોક છે.
ઓકે,
તો આ રીતની જયમાલા આવે છે,
હા, આર્ટિફિશિયલ ફ્લાવર આવતા છે ને?
એકદમ પ્રીમિયમ લુક. હા,
ઓકે, જોઈ લો.
આખો જયમાલા રહેશે. તમે જો અહીંયા આગળ આવશો તો આખો રિબન માલાનો રહેશે સ્ટોક.
ઓકે, તમે જોઈ લો, આ બધો સ્ટોક છે. તો તમારે
આમાં તમને નાનીથી લઈને નાની સાઈઝ, એક ઘર, બે ઘર, અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ કલર, તમામ વસ્તુ મળી જશે રિબન માલા રિલેટેડ.
ઓકે, બરાબર. ટૂંકમાં ક્વોન્ટિટી વાઇઝ તમારે જેટલો બી માલ જોઈએ એટલો મળી જશે.
હા, ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડર જેટલો બી થશે. અને જેમ કે મેં તને ચુંદરી હવે અંદર ઘણી બધી ડિઝાઇન છે. તમને એક ડિઝાઇન આખા વિડીયોમાં કવર નહીં કરી શકે.
બરાબર.
જો તમારે આ પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટ હોય, જો તમે આ બિઝનેસ કરતા હોય અને બિઝનેસ કરવા માંગતા હોય અને કેટલોગ જોતું હોય તો આપેલા નંબર પર તમારું વિઝિટિંગ કાર્ડ, તમારા દુકાનનું કાર્ડ સેન્ડ કરો.
ઓકે ઓકે,
અને જો તમારા દુકાનનું કાર્ડ ના હોય તો નામ અને એડ્રેસ સેન્ડ કરો, તો અમારી ટીમ તમને આખું કેટલોગ વિથ સાઇઝ એન્ડ રેટ મોકલી આપશે, જેમાં તમે ઇઝીલી ઓર્ડર આપી શકશો.
બરાબર. હા, ઓકે
અને એની પ્રોસેસ કેવી રીતે ઓર્ડર આપી શકે તમને વિડીયોના એન્ડમાં દેખાડીશું, તો આપણા વ્યુઅર્સને વધારે આઈડિયા આવે.
ઓકે
તો હવે આપણે જઈએ છીએ ઉપર, જે આપણે ગોપાલ ડ્રેસ પોશાક જેમ કે કહેવાય છે, પોશાક હેન્ડીક્રાફ્ટ અને શૃંગારનું ડિપાર્ટમેન્ટ છે.
ઓકે, ચલો હવે આપણે, હા બરાબર, જે આપણે ફેક્ટરીમાં જોયું હતું એનો ગોડાઉન બતાવી દઉં.
ચલો, હા, જે આપણે ફેક્ટરીમાં તમે માલ જોયો એનો આપણે અહીંયા સ્ટોક રાખીએ છીએ. ચાલો,
ઓકે, ચલો.
તો આપણે આવી ગયા છે અત્યારે પોશાક હેન્ડીક્રાફ્ટ અને શૃંગારના ડિપાર્ટમેન્ટમાં. તો સૌથી પહેલા અમે તમને પોશાક દેખાડીએ.
ઓકે,
તો આખું ગોપાલ ડ્રેસનું ડિપાર્ટમેન્ટ રહેશે અને જોઈ શકો જસ્ટ મેન્યુફેક્ચરિંગથી માલ આવ્યો છે.
હા, ઓકે
આ રીતના 12 12 પીસના પ્રોપર પેકિંગ સાથે અલગ અલગ કલર્સમાં સાઇઝ વાઇઝ માલ આવ્યો છે મેન્યુફેક્ચરિંગ પર. હવે અહીંયા શોકેસમાં ચડાવવામાં આવશે.
ઓકે, બરાબર, સાઈઝ વાઇઝ અલગ અલગ સેટ કરી દેવામાં આવશે.
હા, અને જેમ કે ગોપાલ ડ્રેસનું તમે કારખાનું તો આપણે દેખાડ્યું છે, મેન્યુફેક્ચરિંગ દેખાડ્યું છે, એમાં કેટલી ડિઝાઇન બનતી હતી. આ રીતના અલગ અલગ ડિઝાઇન્સ આવશે, નાનીથી લઈને મોટી સાઇઝમાં.
ઓકે.
પ્રોપર ઘોડા વાઇઝ સેટ કરી છે, પ્રોપર સાઇઝ વાઇઝ અમે સેટ કર્યું છે.
ઓકે,
અને ડિઝાઇન્સમાં તમારે જોવું નહીં પડે, એક થી એક ચડિયાતરી ડિઝાઇન આવશે, એક થી એક નવી નવી ડિઝાઇન આવશે જે માર્કેટમાં ચાલે છે.
હા, આમાં સાઈઝ કેટલાથી કેટલી રહેતી છે?
00 સૌથી નાની સાઇઝ આવે છે, 00 થી લઈને મોટા મોટા ગોપાલ ડ્રેસની આપણે સાઇઝ રાખીએ છીએ. અને જે આખો આ જે સ્ટોક છે તમે જોઈ શકો છો, ખાલી સ્ટોક જોઈને તમે અંદાજો આવી જશે કે આપણે, હા,
ઓકે. હા, કામ કેવું મોટું હોય એમ. બરાબર.
કેમ કે નાનીથી નાની વસ્તુમાં અહીંયા ધ્યાન આપવામાં આવ્યું છે. તમને એક પીસ હું ખોલીને દેખાડું. આ તમને એકદમ નોર્મલ પીસ લાગશે, બટ તમે જોઈ શકો છો એનું ફિનિશિંગ છે જે એકદમ પ્રોપર રીતે સેટ કર્યું છે. આ નાના સાઇઝના ગોપાલ ડ્રેસ છે, એકદમ રેગ્યુલર યુઝ વાળા ગોપાલ ડ્રેસ છે, તો તમને ફિનિશિંગ બહુ ગમશે.
હા, ભલે. યસ, તો નાની સાઈઝમાં ફિનિશિંગ હોય તો મોટીમાં ફિનિશિંગ હોવાનું જ છે.
હા, પછી આપણે અહીંયા આગળ વધશું તો આ બી આખું ગોપાલ ડ્રેસનો જ પટ્ટો છે. તમે અહીંયાથી લઈને છેક ત્યાં સુધી અલગ અલગ નવી નવી વેરાયટીના આપણે ગોપાલ ડ્રેસ ત્યાં રાખેલા છે.
ઓકે,
અને આ જે આખું છે એમ્બ્રોઇડરી ગોપાલ ડ્રેસનું છે, એમ્બ્રોઇડરી વર્ક વાળા ગોપાલ ડ્રેસ આવે છે આ રીતના.
હા, ઓકે, જોઈ લો, આ બધું ગોપાલ ડ્રેસનો ડિપાર્ટમેન્ટ છે. હું તમને બતાવી દઉં, આ બધું ગોપાલ ડ્રેસનો સ્ટોક છે.
તમે જસ્ટ આનું વર્ક જોઈ શકો છો, પ્રોપર ફિનિશિંગ સાથે વર્ક કરેલું છે, એક એક વસ્તુ પર ધ્યાન આપેલી છે.
ઓકે,
અને આમાં તમે કલર્સની વાત કરીએ તો red, blue, okay, pink, multi colour મળી જશે એક જ પેકિંગમાં.
multi colour. Okay
અને સાઇઝની વાત કરીએ તો મોટી સાઇઝ, નાની, મીડિયમ સાઇઝ, નાની સાઇઝ બધી મળી રહેશે તમને.
okay
સાઇઝમાં તમારે જોવું નહીં પડે, ના તો વેરાયટીમાં જોવું પડશે, કેમ કે આપણે પોતે જ આના મેન્યુફેક્ચરર છે, એટલે સાઇઝમાં વેરાયટીમાં નહીં જોવું પડે તમારે.
okay, બરાબર.
આ જોઈ શકો છો તમે.
ઓકે, જોઈ લો ફિનિશિંગનું કામ તમે ખાલી જોવો છો, સરસ.
પછી આગળ વધીએ શૃંગાર પર. આપણે જેમ કે પોશાકની ઘણી બધી વેરાયટી રાખીએ છીએ. I think આપણે એક વિડીયોમાં કવર નહીં કરી શકીએ.
હા,
એલપી રાખીએ છીએ, જામા રાખીએ છીએ, Durga, RK, RD, Hanuman dress, side dress બધું જ રાખીએ છીએ.
બરાબર.
તો એકવાર, હા, એકવાર અહીંયા આવો અને જો તમે અહીંયા ના આવી શકતા હોય, દૂર ક્યાં રહેતા હોય તો તમે કેટલોગ બી મંગાવી શકો છો.
તો અહીંયા આવશો તો બધું જોવા મળી જશે. તો કેટલોગમાં બધું મળી જશે એમ.
એમાં બી બધું જ આવી જશે, બધું A to Z આવી જશે.
ઓકે,
હવે આગળ વધીએ શૃંગાર તરફ.
હા, શૃંગારનો ડિપાર્ટ.
ઓકે, તો શૃંગારમાં સૌથી પહેલા પગડીથી ચાલુ કરીએ. આ રીતની જે ભગવાનની પગડી આવે છે, નાનીથી લઈને મોટી સાઈઝમાં.
ઓકે, કરો તો ઓપન.
એક પીસ હું ખોલીને દેખાડું.
હા,
પ્રોપર બોક્સ પેકિંગ સાથે આવશે. ઓકે, એક એક પીસ કમ્પ્લીટ ફિનિશિંગ સાથે મલ્ટી કલર્સ તમને મળશે બધામાં.
ઓકે.
એકવાર ગ્રાહક તમારા દુકાને આવ્યું તો તમારે માલ પડ્યો નહીં રહે.
પગડીમાં બી સાઈઝ મળી જશે ને તમને?
હા, 0થી લઈને મોટે મોટી સાઈઝ, જેમ કે આ રીતના સાફા આવે છે વેલક્રો વાળા, એ બધા મળી રહેશે.
હા, ઓકે.
અને પાછળ બી આપણે જરદોશી ગોપાલ ડ્રેસ જેને કહેવાય, ગોપાલ ડ્રેસમાં જરદોશી વર્ક આવે છે એ રીતના.
હમ હમ ઓકે. હા, ગોપાલ ડ્રેસમાં જરદોશી વર્ક વાળું. ઓકે,
સાઈઝ તમને બધી મળી રહેશે. આમાં કલર્સની વાત કરીએ તે બી મળી રહેશે.
બરાબર. વાવ,
ફિનિશિંગ જોઈ શકો છો તમે.
ફિનિશિંગ કામ બધું જોઈ લો.
પછી આ આપણું આખું પગડીનું રહેશે પાછું, જે નાની મોટી પગડી આવે છે એકદમ.
નાનામાં નાની.
હા, જો આવી રીતનું બોક્સ આવશે, બોક્સ પેકિંગ સાથે તમને પગડી મળશે. એમાં તમે જો ઓપન કરશો તો નવા નવા કલર્સ ને એકદમ પ્રીમિયમ લુક આપશે. અને નાના નાની સાઈઝ તમને હું પીસ ખોલીને દેખાડું, તમે જોઈ શકો છો.
વાવ, એકદમ નાની મૂર્તિ છે તો બી તમારી પગડી છે.
હા, એક એક જે વસ્તુ પર કામ કરેલું છે અહીંયા, મોરપંખ લઈ લો, આ ડાયમંડ લઈ લો, આ લઈ લો, અને જેનું કાપડ છે એકદમ લેવાય કે વેલ્વેટ ટાઈપ છે, એકદમ મખમલ જેવું છે.
યસ, તો ક્વોલિટી વાઇઝ તમારે જોવું નહીં પડે એમ.
હા, પછી આગળ વધીએ આપણે જે બીજી બધી પ્રોડક્ટ્સ આવે છે, જેમ કે એમના શૃંગારો માલા માલા મુકુટ સેટ આવે છે, આપણે ત્યાં જઈએ.
ઓકે.
પછી આ રીતની વુડન બંસરી આવશે, આ રીતની વુડન બંસરી આવશે. આમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ મળી જશે.
ઓકે.
જેમ કે આ છે, આવી પ્રોપર બોક્સ પેકિંગ સાથે આવશે.
ઓકે.
પછી આગળ વધીએ આપણે શૃંગારની તરફ, તો આ રીતની માળાઓ, જે ભગવાનની નાની નાની માળાઓ આવે છે, આમાં બી તમને નાની સાઈઝ મોટી સાઈઝ બધી મળી રહેશે, ડિઝાઇન્સ ઘણી બધી મળી રહેશે.
મતલબ મૂર્તિના આભૂષણોની આપણે આજે વાત કરીએ છીએ.
હા, માળા થઈ ગઈ.
બરાબર.
પછી આગળ વધશો તો પછી માલા મુકુટ સેટ જે આવે છે, માલા મુકુટ સેટ એક તમને એ બી સમજાવી દઉં, જેમ કે પ્રોપર આવી રીતના મુકુટ, માળા, કુંડનનો આખો સેટ આવે છે, 12 12 24 24 નંગના, અને આવી રીતે બોક્સ પેકિંગ સાથે આવે છે.
ઓકે, બરાબર.
એમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ મળી રહેશે.
ઓકે, બરાબર.
પછી આપણે આગળ વધીએ તો આ બાજુ આપણે શૃંગારનું જ છે, જેમ કે ભગવાનના નેત્ર,
હા,
આમાં બી નાની સાઈઝ મોટી સાઈઝ મળી રહેશે તમને.
ઓકે.
પછી એમના બાલ, જે રાધિકા બાલ, ગોપાલ કરલી બાલ,
ઓકે.
પછી એમના પંખા, એમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ મળી રહેશે, અલગ અલગ સાઇઝીસ મળી રહેશે.
ઓકે.
પછી એમના કડા હાથના
હમ
આજના.
ઓકે, મતલબ આભૂષણોની બી A to Z product most of મળી જશે.
હા, એમની બંસરી, પછી આવી મોર પંખ કલગી આવે છે, એ તમને અહીંયા મળી રહેશે.
ઓકે. ઓકે.
હવે આગળ જેમ કે હેન્ડીક્રાફ્ટની વાત કરીએ, હેન્ડીક્રાફ્ટમાં આપણે ભગવાનના ઝૂલા, સિંહાસન, બેડ, ચોકી, મેટલ પાયા ચોકી આવે છે. તો આખું હેન્ડીક્રાફ્ટનું સેમ્પલ હાઉસ રહેશે.
ઓકે.
અહીંયા હેન્ડીક્રાફ્ટની તમામ આઈટમ મળી જશે.
હા
જેમ કે એમના સિંહાસન છે, એ ઘણી બધી ડિઝાઇન્સ મળી જશે, નાનીથી લઈને મોટી સાઇઝ મળી રહેશે.
હા, સાઈઝમાં બી અલગ અલગ મળી જશે.
હા, પછી ઝૂલા છે,
ઓકે, બરાબર.
પછી આ રીતની મેટલ પાયા ચોકી છે. એમાં બી તમને નાનીથી લઈને મોટી સાઇઝ 12 બાય 12, 14 બાય 14 સુધી મળી રહેશે. તમે જોઈ શકો છો, નીચે લગાવેલી છે આપણે.
બરાબર
તો આ રીતનું હેન્ડીક્રાફ્ટનું ત્યાં બધી આઈટમ મળી રહેશે. અને જેનો પાછળ જે છે આ ખાલી સેમ્પલ આવશે, આખા પાછળ આપણે સ્ટોક ગોઠવીએ, તમે દેખાડી શકો છો.
બરાબર. હા, એનો પૂરો સ્ટોક છે.
હા,
તો ટૂંકમાં તમને અહીંયા ક્વોન્ટિટી જુઓ એટલે તો મળી જશે. જોઈ લો, આ બધો માલ અહીંયા પેકિંગ થઈને ડિસ્પેચ થવા માટે રેડી છે. તો હવે વિહાગભાઈ, જે લોકો આવી ના શકતા હોય એના માટે કઈ રીતનું રહેશે?
હવે તમને, હા, જે લોકો અહીં આવી ના શકતા હોય કે એમને કેટલોગ મંગાવવું હોય પણ ઓર્ડર કેવી રીતે કરવો હોય એ તમને આખી પ્રોસેસ દેખાડી. તો ચાલો
ઓકે, તો મિત્રો જો તમે અહીંયા ના આવી શકતા હોય અને ઘરે બેઠા મોબાઈલથી ઓર્ડર કરવા માંગતા હોય તો એની પ્રોસેસ આપણને હવે વિહાગભાઈ બતાવી દેશે.
જી.
વિહાગભાઈ, તો એની પ્રોસેસ આપણને બતાવી દો.
તો જેવું તમારું દુકાનનું કાર્ડ અથવા તમારા શોપનું વિઝિટિંગ કાર્ડ આપેલા નંબર પર તમે સેન્ડ કરશો તો કંઈક તમને આ રીતે વોટ્સએપ મેસેજ આપવામાં આવશે.
ઓકે.
આ રીતે તમને આખો વોટ્સએપ મેસેજ આપવામાં આવશે અને તમને બે ઓપ્શન આપશે કે કેટલોગ લિંક જોઈએ છે કે કેટલોગ પીડીએફ જોઈએ છે.
ઓકે.
તમે કેટલોગ લિંક પર ક્લિક કરશો તો આ રીતે એક લિંક આવશે, એ તમે લિંકને ઓપન કરશો તો અમારા ઓફિસમાં જેટલી બી પ્રોડક્ટ છે એ કેટેગરી વાઇઝ તમારા સામે શો થશે.
ઓકે. ઓકે.
આસન, તોરણ, ચુંદરી, ઓકે, પોશાકમાં અમારે જોડે શું શું છે બધું આવી જશે, શૃંગારમાં શું શું છે બધું આવી જશે.
બરાબર.
તમે એકમાં ક્લિક કર્યું કે જેમ કે તમે ગોપાલ ડ્રેસમાં ક્લિક કર્યું તો અમારા ઓફિસમાં જેટલી બી ડિઝાઇન્સ છે ગોપાલ ડ્રેસ રિલેટેડ બધી આવી જશે એકમાં જ.
ઓકે.
તમે એડ ટુ કાર્ટ કરીને, ઓકે, ક્વોન્ટિટી સિલેક્ટ કરીને, સાઇઝ સિલેક્ટ કરીને, જેમ કે 0 નંબર, 1 નંબર, 3 નંબર, ઓકે, આવી રીતે કરીને તમે ઓર્ડર આપી શકો છો.
બરાબર. એડ ટુ કાર્ટ એટલે ટૂંકમાં તમે જે ઓનલાઈન ઓર્ડર કરો સીધો ઓર્ડર બી કરી શકો, બરાબર.
એવી રીતે જ છે. અને જો તમારે એવી રીતે ના ફાવે તો તમે અમારી પીડીએફ બી મંગાવી શકો છો. જેમ કે આ રીતે પીડીએફ સેન્ડ થશે, કે પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો બી તમને ફોટા, સાઇઝ, રેટ બધું આવી જશે અને ડિઝાઇન નંબર પ્રોપર આવી જશે કે આ છે અને ડિઝાઇન નંબર આ છે.
ઓકે. બરાબર.
તમે આવી રીતે બી ઓર્ડર આપી શકો છો.
ઓકે, તો તમે એ રીતે બી ઓર્ડર આપી શકો છો, બરાબર.
હા
તો જો આવી શકો તો બેસ્ટ, અમદાવાદ આવો તો એકવાર જરૂરથી વિઝિટ કરો અને ના આવી શકો તો ઓનલાઈન બી ઓર્ડર કરી શકો છો.
જી જી હા.
ચલો, thank you યાર.